તો પંચાક્ષર મંત્રનો એટલો બધો મહિમા છે, પણ વાતો કરવાનો નહીં, એ પંચાક્ષર ગાવાનો, બોલવાનો અને લખવાનો. પંચાક્ષર મંત્ર લેખન કરીએ તો મન, ચિત્ત અને ઇન્દ્રિયો બધું એક સાથે કામ કરે. પંચાક્ષર મંત્રો લખો. એક વખત લખવાનું શરૂ કરશો ને એટલે તમે ક્યારેય અટકશો નહીં. બોલવામાં તો ચિત્ત કદાચ ચાકડે ચડે, પણ લખવા જાઓ એટલે મન એમાં પરવું પડે. એક મંત્ર લખો એટલે 4 વખત જપ થઈ જાય. સવાર, બપોર, સાંજ, જ્યારે સમય મળે ત્યારે. અરે સમયની ક્યાં વાત કરો, સમય મોઢું કઈ કામ કરે છે? મંત્ર જાપ કરવા માટે જરૂર છે નહીં છે, મોઢાની જરૂર છે. તો આપણે કરતા જઈએ, ઘરના કામ લેતા જઈએ, ભોળા શંભુનું નામ. ઓમ નમઃ શિવાય. ઘણા લોકો ઉતાવળમાં નમો શિવાય બોલે, એ પણ ખોટું. નમઃ શિવાય એ પણ ખોટું. નમઃ શિવાય, પ્રણવ ઓમ નમઃ શિવાય. ત્યારબાદ મૃત્યુંજય મંત્રની વાત આવી છે. મૃત્યુંજય મંત્રની વાત આવે એટલે લોકો ના પાડે, ભાઈ આપણાથી ન કરાય. કેમ? તો કે મરણનો મંત્ર છે. એ મરણનો નહીં, મુક્તિનો મંત્ર છે. અને મને ને તમને આ સંસારમાં મુક્તિની જરૂર છે. કામથી, ક્રોધથી, લોભથી, મોહથી, માયાથી, અનેક પ્રકારના દ્વંદ્વોથી મારે ને તમારે મુક્તિની જરૂરિયાત છે. આ મંત્રથી લોકો બીવે, પણ ત્રયંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિમ વર્ધનમ. જે ત્રયમ અંબક છે, જે ત્રણ આંખવાળા છે, એનું અમે યજન કરીએ છીએ. યજામ અહે કોની? તો કે ત્રીજી આંખ વાળો. અને હકીકતમાં પૂજાય કોણ? ત્રીજી આંખ જેની હોય એનો. ભાઈ આંખ્યું વાળો માણસ છે એમ કહીએ. હું લેવા આપણી પાસે સલાહ લેવા હું લેવા આવે? આપણી સમજણની ત્રીજી આંખ ખુલી ગઈ એટલે ત્રયંબકમ યજામહે, એનું અમે યજન કરીએ તો અમને મળે શું? સુગંધિમ પુષ્ટિમ વર્ધનમ. અમારા જીવનમાં સુગંધ આવે. જો ત્રણ આંખ વાળાનો સંગ કરીએ, એની પૂજા કરીએ, એનું યજન કરીએ, એની પ્રાર્થના કરીએ તો મારું ને તમારું જીવન સુગંધી બને. અને સાહેબ, જીવન સુગંધી હોવું જોઈએ. રૂપિયા વાળું ને એ બધું સંસારની ભાષા પ્રમાણે બરાબર છે, પણ એક જ અરમાન છે મને, મારું જીવન સુગંધી. જીવનમાં સુગંધ હોય સાહેબ, આપણે જ્યાંથી નીકળી ત્યારે લોકો આપણને યાદ કરે. સભામાં આપણે જઈએ એટલે આપણી જગ્યા થાય. કેમ? તો કે દમદાર માણસ છે, ખોટાને ખોટું કહી દેશે, હાચાને હાચું કહી દેશે. આને સુગંધ કહેવાય. શિવનું યજન કરીએ તો જીવન સુગંધી બને. સુગંધિમ પુષ્ટિમ વર્ધનમ. વૃદ્ધિ થાય એમાં પુષ્ટિમાં વૃદ્ધિ થાય.
પુષ્ટિ એટલે એક પુષ્ટિ સંપ્રદાય આવે આપણે વૈષ્ણવો, પુષ્ટિ માર્ગ. પુષ્ટાવવું એટલે પરિપૂર્ણ થઈ જવું અથવા તો ધરાઈ જવું, અથવા તો ઘણા પરિપ્રેક્ષ્યમાં પુષ્ટિનો અર્થ લઈ શકાય. પરિપૂર્ણ થઈ જવું, ઠાકોરજીના મય બની જવું. અને એટલે આ સંસારનું સર્વ પ્રથમ દાન, સંસારનું સર્વ પ્રથમ સત્કર્મ ભૂખ્યાને ભોજન. અને જેણે જેણે પણ પોતાના જીવનમાં ખવડાવ્યું છે એને ખાનદાનીમાં કોઈ દિવસ વાંધો આવ્યો નથી, નથી, નથી. ખવડાવતા રહેવું. આપણે જલા બાપાને 226મું વર્ષ ગયું ને, 226 વર્ષ થયા બાપાની જયંતિને. આજે બાપાને યાદ કરીએ, એના ફોટા પૂજાય, એની માનતા લેવાય, એનું નામ લ્યો એટલે મારા તમારા છોકરાઓ ડાયા થઈ જાય, એના રોગ જતા રહે, એ પાસ થઈ જાય. કેમ? જલા બાપાની ક્વોલિટી શું? શું હતા જલા બાપા? રાજા હતા? નહીં. એ સમયના સમકાલીન રાજા કોણ હતા એ પણ મને તમને ખબર નથી. જલારામ બાપા રાજા નહોતા, વૈભવી વણિક હતા કે ભાઈ બહુ રૂપિયા વાળા? ના, એવા કોઈ અમીર પણ નહોતા. શક્તિશાળી હતા? ના, એવા કોઈ સામર્થ્યવાન શક્તિશાળી યોદ્ધા તો કે નહીં. મહાન જ્ઞાની તો કે નહીં. બહુ રૂપાળા રૂડા તો કે નહીં. તો હતા શું જલારામ બાપા કે જેને આજે પણ આપણે યાદ કરીએ છીએ? કાંઈ બાપા નહોતા. બાપાને એટલી ખબર પડતી હતી કે ભૂખ્યાને રોટલો અપાય, ભોજન બીજાને કરાવાય અને ભજન કરવાનો મોકો મળે તો પોતે કરી લેવાય.